સુરતમાં અનૈતિક સંબંધમાં વધુ એક પરિણીતાની હત્યા થઈ છે, જેમાં અમરોલી છાપરાભાઠા રોડ પર ઝારખંડનું દંપતી બાળકો સાથે ઊંઘતું હતું, ત્યારે મોડી રાત્રે પત્ની ફોન પર અજાણ્યા પુરુષ સાથે વાત કરતી હોય પતિ જાગી જતા ભાગી રહેલી પત્ની પતિએ તેની જ સાડીથી ટૂંપો આપી હત્યા કરી દીધી હતી. હાલ તો બનાવને લઈને પોલીસે સ્થળે દોડી જઈ હત્યારા પતિની ધરપકડ કરી છે.
અનૈતિક લગ્નેતર સંબંધો અનેકની જિંદગી બરબાદ કરી ચૂક્યા છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સુરતમાં બનવા પામી હતી, જેમાં અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં આવેલા ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં રહેતા મૂળ ઝારખંડના રત્ન કલાકાર કુલદીપ પ્રસાદ શાહુ પત્ની રીના દેવી અને ત્રણ પુત્રો સાથે જિંદગી ગુજારી રહ્યા હતા. ગત રાત્રે પરિવાર જમી સૂઈ જવા પામ્યો હતો, તો મધરાત્રે પત્ની રીના દેવી મોબાઈલ પર અજાણ્યા પુરુષ જોડે વાત કરી રહી હતી. તે કુલદીપ જાગી ઉઠ્યો હતો. અગાઉ પણ બેથી ત્રણ વખત અજાણ્યા પુરુષ સાથે રીના દેવી વાત કરતી પકડાઈ હતી. ત્યાં કુલદીપે ઠપકો આપ્યો હતો, પરંતુ ગત રાત્રે તો ફરી રીના દેવી મોબાઈલ પર વાત કરતા રંગે હાથે પકડાતા ઠપકો આપી રીના દેવીને માર માર્યો હતો. જેથી સ્વ બચાવ માટે રીના દેવી ઘરની દરવાજો ખોલી ભાગી રહી હતી. તે સમયે કુલદીપે તેને પકડી લઈ પહેરેલી સાડી વડે જ ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી હતી. અજાણ્યા પુરુષ સાથે વાત કરી રહેલી રીના દેવીને કુલદીપે મોતને ઘાટ ઉતારી ત્યારે તેના ત્રણેય પુત્રો નિંદ્રાધીન હતા. હાલ તો ઘટના લઈને અમરોલી પોલીસે જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.